રાધનપુર વકીલ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે ચૌધરી હરેશભાઈ અજમલભાઈ વિજય થયા, ઉપપ્રમુખ તરીકે પૂજારા દિલીપકુમાર રતિલાલ વિજય થયા, તો ખજાનચી સેક્રેટરી તરીકે રાવલ હરેશભાઈ જયશંકર વિજય થયા અને 20/12/2024ની ચૂંટણી યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ કોર્ટ કમ્પાઉન્ડની અંદર બાર એસોસિએશનની વકીલ મંડળની ચૂંટણી યોજાઈ, જેની અંદર પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે ચૌધરી હરેશભાઈને 45 મતો મળતા વિજય બન્યા, તો ઉપપ્રમુખ તરીકે પૂજારા દિલીપકુમાર રતિલાલને 59 મતો મળતા વિજય બન્યા હતા. તો ફેક્ટરી સેક્રેટરી ખજાનચી તરીકે રાવલ હરેશભાઈ અજમલભાઈ ચૌધરીને 49 મત મળતા વિજય બન્યા હતા. રાધનપુર વકીલ મંડળના કુલ મતો 92 હતા, જેમાં ત્રણેય ઉપર મુજબના વિજય બન્યા બાદ ઉત્સાહનો માહોલ સર્જાયો. પ્રમુખના ઉમેદવાર તરીકે ચાર લોકો મેદાનમાં હતા, જેમાં હરેશભાઈ અજમલભાઈ ચૌધરીને 45 મત મળ્યા, તો બીજા નંબરે પ્રમુખના ઉમેદવાર તરીકે.